રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે, ત્યારે પૂર્વ મંત્રી મુકેશ પટેલ મેદાને આવ્યા. પૂર્વ મંત્રીએ કહ્યું, કમોસમી વરસાદથી ખેડૂતોની હાલત કફોડી બની છે. નાયબ કલેક્ટર, ખેતી વિભાગના અધિકારીઓ, મંડળીના પ્રમુખ અને ખેડૂત આગેવાન સાથે બેઠક કરી. મુકેશ પટેલે કહ્યું, નુકસાનનો તાત્કાલિક સર્વે કરવામાં આવે. આ સરકારમાં નુકસાનીના વળતર માટે પત્ર લખવાની જરૂર પડતી નથી.
ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે. ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે. આપણે જોયું છે કે તમામ મારા મંદિરના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા. આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું, તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો. નાયબ કલેક્ટરશ્રી, ખેતી વિભાગના અધિકારીશ્રી, મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ, એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે, કેવી રીતના સમીક્ષા થાય, વળતર કેવી રીતના આપી શકાય, એનું જે સર્વે છે કઈ રીતના કરવું.